અક્ષરવાડી ખાતે સત્સંગ દીક્ષા અંતર્ગત બાળકો અને બાલિકાઓ દ્વારા કંઠસ્થ કરેલા સંસ્કૃતના શ્લોક સાથે હોમાત્મક યજ્ઞ યોજાયો. અક્ષરવાડી ખાતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા રચિત સત્સંગ દીક્ષા ગ્રંથનું સંસ્કૃતમાં સંપૂર્ણ કંઠસ્થ કરનાર ચારસોથી વધુ બાળકોએ શાસ્ત્રોક્ત વિધિ સાથે હવનમાં બેસ્યા હતા, જ્યાં તેમણે કંઠસ્થ કરેલા શ્લોક સાથે હવનમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી.
નારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. સાષ્ટાંગા દંડવત્કાર્યા પ્રણામા પુરુષૈસ્તતઃ નારીભિસ્તુ પરિશ્ચૈવ પંચાંગાદાસ ભાવતઃ. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. સિદ્ધાંતિतं સ્વયં સ્ફુટમ. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. येषु માયા પરો નિત્યમ અક્ષર પુરુષોત્તમો જીવાનામીશ્વરાણાં ચ મુક્તિસ્તદ્યો ગતો ભવેत्. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. બ્રહ્મ વિદ્યાત્મકં દિવ્યં વૈદિકં ચ સનાતનम्. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. જીવસ્તથેશ્વરસ્યૈવ માયા બ્રહ્માક્ષરં તથા પરબ્રહ્મેતિ તત્ત્વાનિ ભિન્નાનિ પંચ સર્વદા. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. ગુણાતીત સનાતનમ તસ્ય પરંપરાદ્યાપि બ્રહ્માક્ષરસ્ય રાજતે. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. ગુણાતીત સમારબ્ધ પરંપરા પ્રતિષ્ઠિતઃ પ્રકટાક્ષર બ્રહ્મૈક સંપ્રદાયે સ્થિનો ગુરુઃ. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. યથા સ્વધર્મ રક્ષા સ્યાत् તથૈવ વસ્ત્રધારણં સત્સંગી નર નારી વિકરણીયં હિ સર્વદા. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. સત્સંગ દૃઢતાર્થં હિ સભાર્થમન્તિકે સ્થિतं ગંતવ્યં પ્રતિ સપ્તાહં મંદિરં વાપી મંડલम्. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. સકલે ભક્તે દત્તોऽયં હરિણા સ્વયં. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. અક્ષરં બ્રહ્મ વિજ્ઞેયં મંત્રે સ્વામીતિ શબ્દતઃ નારાયણેતિ શબ્દેન તત્પરઃ પુરુષોત્તમઃ. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. સ્વામિનારાયણેનેહ સિદ્ધાંતોऽયં પ્રબોધિતઃ ગુરુભિશ્ચ ગુણાતીતે દિગંતેયં પ્રવર્તિતઃ. ॐ સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા.
જય સ્વામિનારાયણ. મારું નામ ગોહિલ ખુશી છે. હું અંગ્રેજી માધ્યમની વિદ્યાર્થી છું, એટલે સંસ્કૃત વિષય મારી માટે અશક્ય જ છે, પણ બાપાની આશીર્વાદથી હું આજે વિદુષી બની ગઈ છું. આ કાર્ય કેવલ બાપાના પ્રેમ, આશીર્વાદ અને કાર્યકરોની મહેનતથી જ શક્ય બન્યું છે. હું ઘણીવાર નાપાસ થઈ ચૂકી છું, પણ કાર્યકરોના કાર્યકરોની મહેનત અને મમ્મી પપ્પાની પ્રાર્થનાથી જ હું આજે આ મુખપાઠ શક્ય બન્યો છે. દિવાળીના દિવાળીના દિવસે, હિન્દુ લોકોનો મેઇન તહેવારના દિવસે મેં આખો દિવસ રિવિઝન કર્યું અને મુખપાઠ આપ્યો અને બાપાની કૃપાથી હું વિદુષી બની ગઈ. જય સ્વામિનારાયણ.
તમારું નામ?
જય સ્વામિનારાયણ. મારું નામ ખનક દવે છે. હું ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરું છું ને આપણને બધાને મહંત સ્વામી મહારાજે આજ્ઞા કરી છે કે આપણે સત્સંગ દીક્ષાનો મુખપાઠ કરવો. ને મને ગુજરાતી ને સંસ્કૃત વાંચતા લખતા પણ નથી આવડતું, તો પણ મેં બાપાને રાજી કરવા મુખપાઠ કર્યો છે. ને મારા દીદીએ મને હસતા રમતા જમાડતા મુખપાઠ કરાવી દીધો છે ને મેં બાપાને રાજી કર્યા છે. જય સ્વામી.